રૂપાય વિશ્વ ઉત્પત્ત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. હવે બહુ અદ્ભુત આ વાત છે કે સચ્ચિદાનંદ રૂપાય વિશ્વ ઉત્પત્ત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય. હવે ત્રણેય ત્રિવિધ તાપો જે જગ્યાએ થાય છે ત્યાંથી તાપોનો વિનાશ કરનાર તે સચ્ચિદાનંદ સ્વરૂપ છે. હવે અહીંયા એક સચ્ચિદાનંદ સ્વરૂપ ને બીજા ત્રિવિધ તાપ, બે વસ્તુની પ્રતીતિ આપણા મજર નગરમાં આવે છે. અને સચ્ચિદાનંદ સ્વરૂપ જ રે અને ત્રિવિધ તાપ મટી જાય એવું ક્યારે થાય? તો પૂર્ણ વિવેક જાગૃત થાય. અને પૂર્ણ વિવેક સજ્જનના સંતોના નિત્ય સમાગમથી, સત્સંગથી થાય. એક બાજુ છે ભોગ, એક બાજુ છે મોક્ષ. એ બંને વિવેક, બંને વચ્ચેનો વિવેક કરવાનો છે. અને વિવેક કરી અને યથાર્થ સમજીએ તો એનું ફળ જીવન મુક્તિનું માણી શકીએ. હવે મુખ્ય જોઈએ કે આ ક્યાં છે બે. તો કાલે આપણે લેતા હતા કે અંતઃકરણની વૃત્તિમાં જ બ્રહ્મ ભાવનો ઉદય થાય છે. હૃદય આકાશમાં પરમાત્મા કહે છે ગીતામાં, ભગવાન અર્જુનને કહે છે કે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટ, હું બધાના હૃદયમાં રહેલો છું.
જય હો.
અને એ જ હૃદયમાં રહેલો પરમાત્મા ટંકાઈ ગયો છે ને એ હૃદયમાં અવિદ્યા પહેરી ગઈ છે. તો એ શું છે? અંતઃકરણની વૃત્તિ છે. અને એમાં બ્રહ્મ ભાવનો ઉદય થાય તો એ કેવી રીતે થાય? અંતઃકરણ ની અંદર આપણે ઊંડો વિચાર કરીએ તો રોજ 50 વખત હું હું, મારું મારું, તું, તારું, સારું, આ બધું કરીએ છીએ ભાવો. તો એ ચિત્તના હૃદય આકાશમાં જ્યાં શૂન્ય જેવું છે, આકાશ જેવું છે, અને તે ભૂમિમાં, એ હૃદયની ભૂમિમાં અંતઃકરણની વૃત્તિઓમાં વિચારો વડે ભાવો વવરાય છે અને અનેક પ્રમાણે અનેક પ્રકારના અનુભવો પછી ચાલુ થઈ જાય છે.
અંતઃકરણમાં હું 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 જે કરીએ છીએ તે નહીં. આપણે અવતારનું વાત કરીએ છીએ ને, તો અવતાર બે પ્રકારના સમજવા. એક તો અવતાર બારે રાક્ષસોનો નાશ કરવા અને સમાજને સારી રીતે કરવા માટે શરીરમાં ધારણ થઈ અને એક વિશિષ્ટ શક્તિ શરીરને ધારણ કરે અને શરીરમાં રહી અને બધા જેવા થઈ અને રાક્ષસોનો નાશ કરે. હવે બીજો અવતાર છે એ અંતઃકરણની વૃત્તિમાં અંદરના રાક્ષસોને દૂર કરવા માટેનો છે.
જય હો.
બધે જ અવતાર જ છે, પણ વૃત્તિઓ બની ગઈ છે એટલે અવતાર ઢંકાઈ ગયો છે. બકરીમાં અવતાર છે, પ્રાણીઓમાં અવતાર છે, મનુષ્યોમાં બધામાં અવતાર થયેલો જ છે. પરમાત્મા હાજરા હાજર છે, અંદર બહાર એક રસ, જો ચેતન ભરપૂર. તો આવી અનેક પ્રકારની અન્ય વૃત્તિઓ છે તે અવતાર નથી. પણ વૃત્તિ જ્યારે બ્રહ્માકાર થાય ત્યારે પ્રાગટ્ય થયું કહેવાય. સાક્ષાત દ્રઢ પરોક્ષ અનુભવ તે પોતાનું પ્રાગટ્ય છે. પણ ક્યારે અંતઃકરણની વૃત્તિમાં હું, તું, મારું, તારું, સારું આવા બધી વૃત્તિઓ જે ઉત્પન્ન થાય છે, અનેક પ્રકારના અનુભવો કરાવે છે, તે વૃત્તિ નહીં. પણ સતુ દીર્ઘકાલમ નૈરંતર્યમ, કાયમના સત્સંગના સમાગમથી, શ્રવણથી એક વૃત્તિ બ્રહ્માકાર થાય અને ગુરુની કૃપાથી થાય, અને ત્યારે એ વૃત્તિ બ્રહ્માકાર થાય છે. એટલે શું થાય છે? સચ્ચિદને આનંદ સ્વરૂપે જે છે એવો પરમાત્માનું પ્રાગટ્ય થાય છે. સચ્ચિદાનંદ એટલે કાયમ માટેનું ચેતન, વ્યાપક અને અસંગી આવું જે તત્વ, એટલે કે બધા પ્રકારની વૃત્તિઓ, બે ભાવ કરાવનારી વૃત્તિઓ ખતમ થાય છે. અહમ બ્રહ્મ આ વૃત્તિ ઉત્પન્ન થાય, આવી વૃત્તિ જાગી જાય, હું બ્રહ્મ છું. અને એવી વૃત્તિ સાતત્યથી અખંડ મંડલાકારમ વ્યાપ્તમ એન ચરાચરમ બધે જ છે, પણ પ્રાગટ્ય અંતઃકરણમાં થાય છે. ઘણી બધી જગ્યાએ ક્યાં ક્યાં પરમાત્મા નથી, ચૈતન્ય બધે છે. આસપાસ આકાશમાં ઘાસચાસની પાસ, બધે વિશ્વપતિનો વાસ. સામાન્ય ચૈતન્ય બધા પ્રકારે છે અને બધે છે, પણ પ્રગટ છે તે અંતઃકરણમાં થાય છે. હવે અંતઃકરણમાં જ્યાં સુધી દેહ હું છું, દેહો હમ એ વૃત્તિ છે, ત્યાં સુધી અહમ બ્રહ્મ વૃત્તિ ઉત્પન્ન થતી નથી. અહમ અસ્મિ પરબ્રહ્મ નિત્ય શુદ્ધ બુદ્ધ અવિક્રિય સનાતન, આ એક વ્યાપક વૃત્તિ છે.
તો દેહ છે હું, દેહો હમ વૃત્તિ છે ત્યાં સુધી અહમ બ્રહ્મ વૃત્તિ ઉત્પન્ન થતી નથી. તો ચેતન પ્રગટ થઈ અને દેહ ભાવને પ્રાપ્ત કરી લીધો છે ચેતન હોવા છતાંય, અને દેહો હમ વૃત્તિ બની ગઈ છે. અને એના કારણે હું શરીર છું, એના શરીરને અધિષ્ઠાન માન્યું, શરીરને સત્ય માન્યું, એટલે અનેકો ભાવો ઉત્પન્ન થયા છે. બ્રહ્મને જન્મ લેવો હોય તો દશરથના ત્યાં લે. તો દશરથ એ શું છે? પુત્ર તરીકે બ્રહ્મ દશરથના ત્યાં જન્મ લે. દશરથ એ જીવ છે અને જીવ એટલે અંતઃકરણ, અંતઃકરણની વૃત્તિમાં જ બ્રહ્મ જન્મ લે છે. પણ પરમાત્મા આવી રીતે અહમ બ્રહ્મના રૂપમાં ક્યારે પ્રગટ થાય? દેહો હમ ભાવનો નાશ થાય, હું દેહ છું એ ભાવ જાય તો જ બ્રહ્મ ભાવ પ્રગટ થાય છે. હવે દેહ ભાવ અને બ્રહ્મ ભાવમાં શું ફરક છે અને એ વિવેકથી જાણીએ એને કહેવાય પૂર્ણ વિવેક. એક છે દેહનો ભાવ છે સીમિત, હું 5.5 ફૂટનો છું. અહમ બ્રહ્મ જે ભાવ છે તે વ્યાપક છું, અવિનાશી છું, અજન્મા છું, ચેતન છું, નિર્વિકારી છું. એક છે સીમિત ભાવ, એક છે વ્યાપક ભાવ. વ્યાપક ભાવ છે તે અહમ બ્રહ્મનો છે, સીમિત ભાવ છે દેહના ભાવનો છે. અને દેહનો ભાવ આવે છે એને દેશ, કાળ અને વસ્તુ આ એને અસર કરે છે. હું 5.5 ફૂટનો છું તો અત્યારે અહીંયા છું, કાલે બીજે હતો, એટલે કાળ એને અસર કરે છે, કાળની દ્રષ્ટિ. હું 18 વર્ષનો હતો ત્યારે આવડો હતો ને અત્યારે આવો છું. કાળની દ્રષ્ટિ, દેશની દ્રષ્ટિ. હું 5 વર્ષ ભારતમાં રહ્યો, 15 વર્ષથી અમેરિકામાં છું. વર્ષની વાત જવા દો, પણ એક જગ્યાના કારણે બીજી જગ્યામાં રહ્યો છું, બધા ભાવો પલટાય છે. તો આ દેશની દ્રષ્ટિથી ભાવો પલટાય છે. સમયની સીમામાં હોવું અને અનંત હોવું, આ બે વાતનું લક્ષ્ય કરવાનું છે. હું જો દેહ બની રહ્યો તો હું સમયના બંધનમાં છું, સમયની સીમામાં છું. અને હું અનંત છું, બ્રહ્મ છું, સચ્ચિદાનંદ છું, તો મને કોઈ બંધન નથી, મુક્ત છું.
અગ્નિ પ્રગટ છે, લહેર પ્રગટ થાય છે, તો અગ્નિ પ્રગટ નથી થતી તો પણ સામાન્ય રીતે બધે છે. લહેર પ્રગટ થાય છે અને મટી જાય છે, પણ પાણીની અંદર પાણીની વગર થતું નથી. તો અગ્નિની આગ છે તે સીમિત છે, પાણીની લહેર છે તે સીમિત છે. એમ બ્રહ્મની અંદર એક ખોટો ભાવ કર્યો કે હું વ્યક્તિ છું, એ સીમિતતાનો ભાવ છે. સીમિત છે એ અંતઃકરણની વૃત્તિમાં આવી અને રમત રમવા માંડ્યો છે દેહની, દેહના ભાવોની, ઇન્દ્રિયો સાથેના વિષયોના મિલનની. એટલે રમવાનું થઈ ગયું, ખોટું પડ્યું અને આ બધો ખેલ માયાથી ઊભો થઈ ગયો. અંતઃકરણની વૃત્તિમાં બ્રહ્મ હું છું એવો ભાવ ઉત્પન્ન થાય એવી વૃત્તિ પેદા કરવાની. એકલી વૃત્તિ, એ વૃત્તિની હંગાત જો બીજું લંગર લાગેલું હશે કે હું કાળો છું તો સીમિત ભાવ, હું જાડો છું તો સીમિત ભાવ, હું પટેલ છું તો સીમિત ભાવ, હું જન્મ્યો છું તો સીમિત ભાવ, મારે મરવાનું છે, આ બધા સીમિત ભાવ શરીરના ભાવો છે. પણ એકલો હું છું આવી વૃત્તિ, અને વ્યાપક છું, અવિનાશી છું, ચેતન છું, હું દેહ છું એમ ભલે આપણે માનતા નથી, કઈ બોલતા નથી, પણ કાર્યો બધા કરીએ છીએ ને એની સાથે ભૂમિકાથી માનીને હું દેહને માનીને બધા કાર્યો કરીએ છીએ. ડાયરેક્ટ દેહ છું એમ નથી ભલે બોલવામાં આવતું, પણ હું બેઠો છું, હું ખાઉં છું, હું સાંભળું છું, હું અજ્ઞાની હતો, હું જ્ઞાની છું, તો આમાં તમે કોને હું માન્યો?
તો આપણે કાલ વાત છે.
દ્રશ્ય દેહ છે, દ્રષ્ટા પોતે છે, અને દ્રશ્યથી દ્રષ્ટા કાયમ નોખો હોય તો દેહને દ્રશ્ય તરીકે નહીં જોવાનો અને પોતાને દ્રષ્ટા તરીકે નહીં જોવાનો, તે મોટી ખામી છે. હું દ્રષ્ટા છું, દેહથી અલગ છું. મનમાં વિચાર આવે કે હું દેહ છું, આટલા વર્ષનો છું, આવડો છું, તો ડાયરેક્ટ હું દેહ છું, ભલે આપણે ના કહીએ પણ માનીએ છીએ કે હું દેહ છું, પણ હકીકતે દેહનો દ્રષ્ટા છું. આવું જાગવાનું છે. જાગીને જોવું તો ભલે જગત ના દિશે એ ગતિની બહાર લાગે, પણ હું દ્રષ્ટા છું એ ભાવ તો દ્રઢ કરવાનો છે ને. પણ આ તો દેહને મેં હું જોયો, હું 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 કાયમ બોલીએ છીએ, કોને કહીએ છીએ? તો દેહની સાથે અનુસંધાન કરી અને દેહને હું હું કરીએ છીએ.
પણ જાગીને જોઈએ તો મને દેહની ખબર પડી, મારી અંદર આ વૃત્તિ જાગી છે, આ વૃત્તિ નુકસાન કરનારી છે, આ વૃત્તિ પેદા ના થવી જોઈએ, આ દ્રષ્ટાને ખબર પડવી જોઈએ. પણ હું સૂતો, હું બેઠો, આમાં બધો દેહનો ભાવ આવે. હું બેઠો હું સૂતો, અનુસંધાન કરી નાખ્યું દેહથી, પણ દ્રષ્ટા છું. ઘડો છે, એ ઘડાને જોનારો ઘડાથી નોખો હોય. ઘટ દ્રષ્ટા ઘટા ભિન્ન. તું દ્રષ્ટા, પણ ખબર પડે કે દેહ મારાથી નોખો છે. જાગવું, સૂવું, સપનું આવવું, આ બધું મારાથી નોખું છે અને દેહ તે હું નથી. વૃત્તિઓની ખબર પડે તો જેની વૃત્તિઓની ખબર પડે છે કે આ ક્રોધની વૃત્તિ થઈ, આ દ્વેષની થઈ, આ ભયની વૃત્તિ થઈ, તો એ વખતે એ આપણો અભ્યાસ આપણને નોખા પાડી દે. વિવેક એને કહેવાય કે વૃત્તિઓની ખબર પડે ત્યારે ત્યારે જેની ખબર પડે છે અને જેને ખબર પડે છે બંનેનો ખ્યાલ આવવો જોઈએ. જેની ખબર પડે છે એને અને જેને ખબર પડે છે તે, એ બંનેનું પૃથક્કરણ થવું જોઈએ. ખબર પાડનાર અને જેની ખબર પડે છે તે અલગ હોય. સાક્ષ્યને સાક્ષ્ય ન માનીએ અને હું જ માનીએ તો ગોટાળો ઉભો થાય છે. દેહમાં અહમ ભાવ અને અંતઃકરણની અવસ્થાઓમાં અહમ ભાવ થઈ ગયો. પણ આ બધું તો સીમિત છે. દેશ, કાળ અને વસ્તુથી ત્રણેય અલગ અલગ દ્રષ્ટિ પામે છે, અલગ અલગ ભાવો પામે છે. પણ અહમ ભાવના બદલે, દેહો અહમ ભાવના બદલે અહમ બ્રહ્મ એ વૃત્તિ ઉત્પન્ન થાય. તો વેદાંતનું મુખ્ય આ લક્ષ્ય છે. ભાગવત એ કહે છે કે હું સર્વત્ર છું અને સદા છું. પણ હું સર્વત્ર છું અને હું સદા છું તે અનુભવમાં આવતો નથી. અને જ્યારે કોઈ પણ કામ કરીએ ત્યારે હું 5.5 ફૂટનો છું અને 55 વર્ષનો છું, આ નજરમાં આવે છે દેશ અને કાળ સાથેનો હું, કારણ કે નાનકડો દેહ બની ગયો. હું સદા છું અને સર્વત્ર છું એ નિત્ય અનુભવમાં રહેવું. એ હૃદયની અંદર જે અવકાશ છે, શૂન્યાવકાશ છે, ખાલીપો છે, એની અંદર એક વૃત્તિઓ અનેક જાતની પેદા થાય છે ને એને આપણે દેહનો ભાવ હોવાના કારણે એને જીવન આપીએ છીએ એ વૃત્તિઓને. તો એ વૃત્તિઓના બદલે જગત મિથ્યાના ભાવ થઈ જાય, પોતાની પોતાને જ્ઞાન થઈ જાય, ભાવ થઈ જાય, ખબર પડી જાય.
તો એ અંતઃકરણની વૃત્તિમાં બ્રહ્મ ભાવનો ઉદય થઈ જાય, પરમાત્માનું પ્રાગટ્ય ત્યાં થઈ જાય છે કે જ્યાં જગત ભરેલું છે. આખું જગત બારે નથી, ખોપડીમાં છે એમ કહીએ, પણ ખોપડી ક્યાં છે? તો જ્યાં હું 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 ની સ્ફૂર્ણાઓ થાય છે હૃદયની અંદર, અંતઃકરણની વૃત્તિની અંદર, ત્યાં તો એક વાત આવે છે કે સત્યવાને સાવિત્રીને યમરાજાની પાસેથી પાછી લાવી હતી, એટલે મૃત્યુમાંથી બચાવી હતી. હવે સાવિત્રી એ શું છે? બુદ્ધિની વૃત્તિ છે, અને એ બુદ્ધિની વૃત્તિ ચૈતન્ય આત્માને મરવાથી બચાવે છે. ચૈતન્ય આત્મા આમ દેહ તો 80 વર્ષનો થાય, 50 નો થાય, 70 નો થાય, એક જ વખત મરે છે. પણ ચૈતન્ય તો રોજે જીવતો થાય ને પાછો મરે છે. આપણી વૃત્તિથી આપણે સત્ય માનીએ એટલે જીવતો થાય છે, ને પાછું દેહને સત્ય માનીએ એટલે એ ચૈતન્ય મરી જાય છે. અનેકો વખત જન્મે છે ને મરે છે, જન્મે છે ને મરે છે. આવું ભ્રાંતિથી આપણે કરીએ છીએ જન્મ અને મૃત્યુ. તો ચૈતન્ય આત્માને અમરતા બુદ્ધિની વૃત્તિ બક્ષી દે. અંદરના રામને પ્રગટ કરવાનો છે કે જે વ્યાપક છે, એવા રામને પ્રગટ કરવાનો છે કે જેને આદિ નથી અને અંત નથી, જેનો જન્મ થયો નથી અને મરણ થયું નથી અને જેને દેહ ધારણ કરવો પડ્યો નથી. એવા રામને અંદર પ્રગટ કરવાનો છે કે જ્યાં દુઃખનો છાંટો નથી અને કાયમ આનંદનો ભંડાર છે, દુઃખ રહિત છે, એવા રામને પ્રગટ કરવાનો છે. તો એ ચૈતન્ય ફક્ત અંતઃકરણમાં જ છે એવું નથી, બધે છે, પણ પ્રાગટ્ય અંતઃકરણની વૃત્તિ, અંતઃકરણમાં હૃદયમાંથી અજ્ઞાનની નિવૃત્તિ સદોદિત કરવાની છે અને નિત્ય પોતાનો બ્રહ્મ ભાવને ખીલવવાનો છે. તો અંતઃકરણની વૃત્તિમાં બ્રહ્મ ભાવનો ઉદય કરીએ, એવો અભ્યાસ કરીએ, એવી જાગૃતિ રાખીએ કે ફરીથી ચૈતન્ય આત્માને પ્રગટ કર્યો હોય તે મરે નહીં, ભૂલાય નહીં. સચ્ચિદાનંદ ભગવાનની જય.
ભગવાનની જય. સરસ સરસ.
બોલો, ભજન બોલી જાઓ બાપા.
હા, બોલો બોલો બાપા હો. સદગુરુ ભગવાનની જય.
અગમ દેશ સે આયા હંસલા, અગમ દેશ ચલા જાએગા. બાત કરતો હૈ અગમય ગોચર, જૂઠા પરદા લગાવત હૈ. અગમ દેશ સે આયા હંસલા. ખેલ ખેલત બાત કરત હૈ અગમય ગોચર, જૂઠા પરદા લગાવત હૈ. ખેલ કરત હૈ આવન જાવન કા, ખેલ કરત હૈ આવન જાવન કા. અંતે એક તો એક હી હે. અગમ દેશ સે આયા હંસલા. આયા હૈ કુછ ઓર કરને કુ, આયા હૈ કુછ ઓર કરને કુ, કરકે દૂજા જાવત હૈ. અગમ દેશ સે આયા હંસલા. નામ સમરને કુ આયા જગત મેં, માયા મેં ફસ કર જાવત હૈ. बिना पाख नहीं उड़ सकता, उड़न या बल गावत है। अगम देश से आया हंसला। पल्ला पकड़े जो सदगुरु का, पल्ला पकड़े जो सदगुरु का, वही उड़ावन राय। कह सग्राम सदगुरु जी के चरणा, एक ही नाम मिलावत है। अगम देश से आया हंसला, अगम देश चला जाएगा। अगम देश से आया हंसला। સદગુરુ ભગવાનની જય.
જય હો.